ગણિત ગમ્મત સ્વાધ્યાય પોથી ધોરણ પાંચ, પ્રકરણ નંબર આઠ, નકશા અને આલેખન. ચાલો, નીચે આપેલ ફોટો અને તેના નકશા પરથી પ્રશ્નોના જવાબ આપો. પહેલો પ્રશ્ન, નકશામાં ઇન્ડિયા ગેટ દર્શાવો. ઇન્ડિયા ગેટ ક્યાં છે? રાષ્ટ્રપતિ ભવનથી ઇન્ડિયા ગેટ જતી વખતે કયા કયા માર્ગો રસ્તામાં આવશે? રાષ્ટ્રપતિ ભવનથી તમે ઇન્ડિયા ગેટ જાઓ તો કયા કયા રસ્તા આવશે? સૌથી પહેલાં આવશે વિજય ચોક, ત્યારબાદ રફી માર્ગ, પછી રાજપથ જે મેન એનો રસ્તો છે, ત્યારબાદ જનપથ વગેરે આવશે. રાષ્ટ્રપતિ ભવનથી સૌથી નજીક કયો માર્ગ છે? સૌથી નજીક માર્ગ કયો છે? તો કે વિજય ચોકથી આગળ, વિજય ચોકથી આગળ રફી માર્ગ. ચાલો, એના પછી અહીંયા તમને ઓપ્શનમાં પણ આપેલા છે, એમાં તમે રફી માર્ગ છે એ ટીક કરી શકો. ચાલો, એના પછી નેશનલ સ્ટેડિયમથી સૌથી દૂર કયો માર્ગ છે? નેશનલ સ્ટેડિયમ છે એ અહીં આવેલું છે. હવે સૌથી દૂરમાં પેલું જનપથ છે, તિલક માર્ગ છે, તિલક માર્ગ તો અહીં છે સૌથી નજીક. પછી ડૉક્ટર ઝાકીર હુસેન તે પણ અહીં છે, તે તે પણ નજીક છે. અને ડમાં છે કસ્તુરબા ગાંધી, તે પણ અહીં છે. સૌથી દૂર છે એ જનપથ છે. ચાલો, એના પછી વિજય ચોકથી સૌથી નજીક શું છે? તો કે વિજય ચોક છે, વિજય ચોક ત્યાંથી સૌથી નજીક રાષ્ટ્રપતિ ભવન છે. ક્યાં છે રાષ્ટ્રપતિ ભવન? રાષ્ટ્રપતિ ભવન. પ્રશ્ન બે, નીચે આપેલા નકશા પરથી પ્રશ્નોના જવાબ આપો. નકશો તમને આપેલો છે, વચ્ચે બગીચો છે અને રેલવે સ્ટેશન છે, શાળા છે, શોપિંગ મોલ છે, માર્કેટ છે અને દરિયા કિનારો છે. ચાલો, એના પરથી આપણે પ્રશ્નોના જવાબ છે એ લખીશું. પહેલો પ્રશ્ન, માપ તમને આપેલું છે એક સેમી બરાબર ચાર કિલોમીટર. શાળા બગીચાની કઈ દિશામાં છે? તો કે બગીચો છે અને શાળા, શાળા છે અહીંયા આપેલું છે નોર્થ, સાઉથ, વેસ્ટ અને ઈસ્ટ. તો કે નોર્થ, નોર્થ એટલે કે ઉત્તર.
ચાલો, એના પછી દરિયા કિનારો બગીચાની કઈ દિશામાં છે? તો કે બગીચાની દક્ષિણ દિશામાં દરિયા કિનારો છે. તમારે પૂરા જવાબો છે તે લખવાના. માર્કેટ બગીચાની કઈ દિશામાં છે? તો કે માર્કેટ છે તે વેસ્ટ અને સાઉથ એટલે કે પશ્ચિમ અને દક્ષિણની વચ્ચે, પશ્ચિમ અને દક્ષિણની વચ્ચે છે. ચાલો, જો અહીંયા આપણે ચાર દિશાનો મુખ્ય છત્રીસ કિલોમીટર છે, જે તમને પ્રમાણ માપ છે, પ્રમાણ માપ અહીં આપેલું છે. એક સેમી બરાબર ચાર કિલોમીટર, એટલે કે નવ સેમી બરાબર કેટલા? તો નવ ચોક છત્રીસ કિલોમીટર. ચાલો, એના પછીનો પ્રશ્ન, બગીચા અને માર્કેટ વચ્ચેનું અંતર કેટલું છે? સોળ કિલોમીટર છે, સોળ કિમી. ચાલો, એના પછી શાળા અને શોપિંગ મોલ વચ્ચેનું અંતર શોધો, તે પણ સોળ કિલોમીટર છે. ચાલો, એના પછી લાસ્ટ, બગીચાની સૌથી નજીક શું છે? શોપિંગ મોલ કે માર્કેટ? તો આપણે જોઈએ, બગીચો શોપિંગ મોલ છે તે કેટલા કિલોમીટર થાય છે? તો કે એક અને બે એટલે કે ત્રણ કિલોમીટર. જ્યારે માર્કેટ છે તે ચાર કિલોમીટર થાય છે. એટલે નજીક શું છે? તો કે શોપિંગ મોલ છે એની નજીક છે. પ્રશ્ન ત્રણ, નીચે આપેલા નકશા પરથી પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન, કોમુના ઘરેથી મોહિતના ઘરે જવાનો સૌથી ટૂંકો રસ્તો નકશામાં દર્શાવો. કોમુના ઘરેથી મોહિતના ઘરનો સૌથી ટૂંકો રસ્તો છે તે અહીં આપણે દર્શાવેલો છે. ત્યારબાદ બીજો પ્રશ્ન, મોહિતના ઘરેથી કોમુના ઘરે જવાનો સૌથી લાંબો રસ્તો કયો છે? તો મોહિતના ઘરેથી કોમુના ઘરે જવાનો સૌથી લાંબો રસ્તો આ સર્કલ ફરીને છે. ચાલો, એના પછી મોહિતના મોહિત કેટલા રસ્તાઓથી કોમુના ઘરે જઈ શકે? તો કે મોહિત છે એ આ એક રસ્તો, ત્યારબાદ અહીંયાથી બીજો રસ્તો, ત્યારબાદ અહીંયાથી આ ત્રીજો રસ્તો, ત્યારબાદ અહીંયાથી આ ચોથો, ચાર રસ્તાથી તે જઈ શકે. ચાલો, એના પછી પ્રશ્ન નંબર ચાર, નીચેનું કોષ્ટક છે તે પૂર્ણ કરો. એક સેમી બરાબર એક કિમી, પંદર કિમી એટલે પંદર સેમી.
બે સેમી બરાબર એક કિમી, વીસ કિમી બરાબર ચાલીસ સેમી. ચાલો, ત્યારબાદ ત્રણ ત્રણ સેમી બરાબર એક કિમી, તો પિસ્તાલીસ કિમી બરાબર એકસો ને પાંત્રીસ સેમી. ચાર, એક તૃતીયાંશ સેમી બરાબર એક કિમી, જેથી સો કિમી બરાબર પચાસ સેમી. પાંચમો પ્રશ્ન, એક સેમી બરાબર એક પોઈન્ટ પાંચ કિમી, તો સાઠ કિમી બરાબર ચાલીસ સેમી. છઠ્ઠો પ્રશ્ન, એક સેમી બરાબર દસ કિમી, તો કે બસો ને પચાસ કિમી બરાબર પચીસ સેમી. પ્રશ્ન પાંચ, જો નકશામાં એક સેમી બરાબર દસ કિમી જમીન પર અંતર હોય તો તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ આપો. આ તમારે યાદ રાખવાનું છે કે એક સેમી બરાબર દસ કિલોમીટર થાય. ચલો, પાંચ સેમી, બે સેમી, બે પોઈન્ટ પાંચ સેમી. અહીંયાથી તમને પાલનપુરથી અમદાવાદ સુધીનો રસ્તો છે તે આપેલો છે. ચાલો જોઈએ પહેલો પ્રશ્ન, પાલનપુરથી મહેસાણા વચ્ચેનું અંતર કેટલું થાય? નકશામાં તમારે જોવાનું છે અને પછી કહેવાનું છે કે પાલનપુર છે, પાલનપુરથી મહેસાણા કેટલા સેમી છે? તો કે સાત સેમી છે. સાત સેમી એટલે સિત્તેર કિલોમીટર. તો આપણે લખીશું અહીંયા સિત્તેર કિમી. ચાલો, એના પછી મહેસાણાથી અડાલજ વચ્ચેનું અંતર કેટલું છે? મહેસાણા છે અને ત્યાંથી અડાલજ છે, બે પોઈન્ટ પાંચ વત્તા બે વત્તા એક પોઈન્ટ પાંચ, એટલે બે પોઈન્ટ પાંચમાં તમે એક પોઈન્ટ પાંચ નાખો એટલે ચાર, અને ચારમાં તમે બે નાખો એટલે છ, છ સેમી, છ સેમી એટલે કે સાઠ કિલોમીટર. પ્રમાણ માપ તમને આપેલું છે, એક સેમી બરાબર દસ કિમી, તો છ સેમી બરાબર સાઠ કિમી. ચાલો, એના પછી પ્રશ્ન નંબર ત્રણ, ઊંઝાથી અમદાવાદ વચ્ચેનું અંતર કેટલું થાય? તો ટોટલ માપ છે એ દસ સેમીનું છે, દસ સેમી બરાબર સો કિલોમીટર થાય. ચાલો, એના પછી પ્રશ્ન નંબર ચાર, નંદાસણથી સુભાષ બ્રિજ વચ્ચેનું અંતર જણાવો. ચાર પોઈન્ટ પાંચ સેમી, ચાર પોઈન્ટ પાંચ સેમી એટલે કે પિસ્તાળીસ કિલોમીટર. તમારે પૂરેપૂરા જવાબ છે તમે લખી શકો કે નંદાસણથી સુભાષ બ્રિજ વચ્ચેનું અંતર પિસ્તાલીસ કિમી છે. સમયનો અભાવ હોવાથી આપણે ફક્ત એના જવાબો લખીએ છીએ. ચાલો, એના પછી પાલનપુરથી કલોલ વચ્ચેનું અંતર જણાવો. અગિયાર પોઈન્ટ પાંચ સેમી એટલે કે એકસો ને પંદર કિમી. ચાલો, એના પછી કયું અંતર વધારે છે, નંદાસણથી ઊંઝા કે કલોલથી અમદાવાદ? નકશામાં જુઓ તો ખબર તમને પડે કે નંદાસણથી નંદાસણથી ઊંઝા છે એનું કિલોમીટર છે એ કેટલા? પિસ્તાલીસ થાય છે, જ્યારે આના પાંત્રીસ થાય છે. કયું અંતર ઓછું છે, કલોલથી મહેસાણા કે નંદાસણથી અડાલજ? નકશામાં જુઓ તો કે નંદાસણથી અડાલજ છે જેનું અંતર છે એ ઓછું છે. પ્રશ્ન છ નો અ, એક સેમી માપવાળી ગ્રીડ ચોરસ જાળી પર દોરેલા ચિત્રો એક દૃત્યાંશ સેમી માપવાળી ગ્રીડ પર દોરો અને બંને ચિત્રોના ક્ષેત્રફળ શોધો. અહીં તમને એક ચિત્ર આપેલું છે, એ ચિત્ર તમારે વ્યવસ્થિત રીતે સામે એક દૃત્યાંશ સેમી માપવાળી ગ્રીડ પર દોરવાનું છે. ચાલો, આનું ક્ષેત્રફળ આપણે શોધીએ. આનું જેટલું ક્ષેત્રફળ હશે એનું આપણે અહીં અડધું લઈશું. ચાલો, ક્ષેત્રફળ છે અહીં આપણને એક સેમી માપવાળી આપેલા છે, તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. તો આનું ક્ષેત્રફળ બાર ચોરસ સેમી. જ્યારે આ આકાર તમે આ બાજુ દોરો તો આનું ક્ષેત્રફળ છે એ કેટલું આવે? તો કે છ ચોરસ સેમી, કારણ કે એનું માપ છે તે અડધું લેવાનું છે. અહીં આપણે પૂર્ણ માપ લીધું હોય તેના અડધા છે એ આવે. ચાલો, એના પછી આપણે સફરજન છે તેના આપણે ક્ષેત્રફળ, આખા ચોરસની સંખ્યા પહેલાં આપણે ગણીશું. આખા ચોરસ છે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર અને બાર. બાર છે એ આખા ચોરસ છે, વત્તા એક તૃતીયાંશ અડધા ચોરસની સંખ્યા છે, એનું આપણે ક્ષેત્રફળ અનિયમિત આકાર છે એનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર છે આખા ચોરસની સંખ્યા વત્તા એક તૃતીયાંશ અડધા ચોરસની સંખ્યા. અડધા ચોરસ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ અને વીસ. ચાલો, બાર એમનમ, બે દાન દસ, બાર ને દસ કેટલા થાય? તો કે બત્રીસ. ચાલો, બત્રીસ ચોરસ સેમી. જ્યારે આ આકાર છે તમે આ એક તૃતીયાંશ જાળીમાં દોરો એટલે કે સોળ ચોરસ સેમી. પ્રશ્ન બ, એક તૃતીયાંશ સેમી માપવાળી ગ્રીડ ચોરસ જાળી પર દોરેલા ચિત્રો એક સેમી માપવાળી ગ્રીડ પર દોરો. અહીં તમારે ક્ષેત્રફળ શોધવાના નથી, તમારે જે અહીં ચિત્ર આપેલું હોય તે અહીં આપણે દોરવાનું છે.
તેવી જ રીતે પ્રશ્ન નંબર બેમાં પણ તમને પતંગિયું આપેલું છે, તે તમારે મોટા આકારે અહીં દોરવાનું છે. પ્રશ્ન સાતમાં પણ એ જ રીતે છે. નીચે આપેલા ચિત્રોને એક દૃત્યાંશ સેમી માપવાળી તથા બે સેમી માપવાળી ગ્રીડ લાઇન ઉપર દોરો. અહીં આપેલા ચિત્રો છે એને તમારે અહીં દોરવાના છે અને ત્યારબાદ એની સામે જે બે સેમીની ગ્રીડ લાઇન છે તેના ઉપર તમારે દોરવાના છે. પ્રશ્ન નંબર આઠ, નીચે આપેલા ભારતના નકશા પરથી પ્રશ્નોના જવાબ આપ્યો. તમને ભારતનો નકશો અહીં આપેલો છે, નીચે છે એ પ્રશ્ન આપેલા છે. ચાલો, ઉત્તરમાં સ્થિત ચાર રાજ્યોના નામ જણાવો. આ ઉત્તર દિશા છે, નીચે દક્ષિણ છે, અહીં પશ્ચિમ છે અને અહીં ઉત્તર પૂર્વ છે. ચાલો, આ ચારે ચાર દિશા પરથી આપણે પહેલાં જોઈએ ઉત્તર. તો કે ઉત્તરમાં સ્થિત ચાર રાજ્યોના નામ લખો. લદ્દાખ અને જમ્મુ કાશ્મીર છે, આ બંનેને કેન્દ્ર શાસિતનો દરજ્જો મળેલ છે, એટલે આપણે હિમાચલ પ્રદેશ લખીશું, પંજાબ, ઉત્તરાખંડ અને હરિયાણા. હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા અને ઉત્તરાખંડ. ચાલો, ત્યારબાદ દક્ષિણમાં સ્થિત ચાર રાજ્યોના નામ જણાવો. પેલું છે કેરળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને કર્ણાટક. ચાલો, એના પછી પૂર્વમાં સ્થિત ચાર રાજ્યોના નામ જણાવો. પૂર્વ છે તે આ બાજુ છે અસમ, મેઘાલય, મેઘાલય, નાગાલેન્ડ અને અરુણાચલ પ્રદેશ. ચાલો, એના પછી ગુજરાતના પશ્ચિમમાં કોઈ રાજ્ય છે? તો કે ગુજરાત છે એ પશ્ચિમમાં છે, એના પશ્ચિમમાં અહીં કોઈ રાજ્ય છે? તો કે ના, એક પણ રાજ્ય છે નહીં. રાજસ્થાનથી અસમ જતા કયા રાજ્યોમાં પસાર થવું પડે? ઉત્તર પ્રદેશ, બિહાર અને પશ્ચિમ બંગાળ, ત્રણ રાજ્યોમાંથી પસાર થવું પડે. છઠ્ઠો પ્રશ્ન, ગુજરાતથી પશ્ચિમ બંગાળ જતા કયા રાજ્યોમાં પસાર થવું પડે? તો ગુજરાતથી તમે પશ્ચિમ બંગાળ જાઓ ત્યારે વચ્ચે આવશે મધ્યપ્રદેશ, એના પછી આવશે છત્તીસગઢ અને ઝારખંડ. ચાલો, એના હિમાચલ પ્રદેશથી કર્ણાટક જતા કયા રાજ્યોમાંથી પસાર થવું પડે? તો ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર. અરુણાચલ પ્રદેશથી મહારાષ્ટ્ર જતા કયા કયા રાજ્યોમાંથી પસાર થવું પડે? તો કે અરુણાચલ પ્રદેશથી તમે જાઓ એટલે કે અસમ, ત્યારબાદ પશ્ચિમ બંગાળ, ત્યારબાદ ઝારખંડ અને છત્તીસગઢ અને પછી આવે મહારાષ્ટ્ર. કયા રાજ્યનું ક્ષેત્રફળ સૌથી વધુ દેખાય છે? તો કે રાજસ્થાન. રાજસ્થાનનું ક્ષેત્રફળ પંજાબના ક્ષેત્રફળ કરતાં આશરે કેટલા ગણું હશે? ફક્ત અંદાજ લગાડવાનો છે. આઠ ગણું. નીચેનામાંથી કયા રાજ્યનું ક્ષેત્રફળ સિક્કિમથી લગભગ આઠ ગણું છે? ઉત્તર પ્રદેશ, ત્રિપુરા, મહારાષ્ટ્ર કે હિમાચલ પ્રદેશ? મહારાષ્ટ્ર અને ઉત્તર પ્રદેશ છે એ મોટા રાજ્ય છે, જ્યારે ત્રિપુરા અને હિમાચલ પ્રદેશ જોઈએ તો ત્રિપુરા છે એ સિક્કિમ કરતાં થોડુંક મોટું છે, એટલે કે લગભગ ત્રણ ગણું, જ્યારે હિમાચલ પ્રદેશ છે એ તેનાથી આઠ ગણું છે એ મોટું હોઈ શકે. પ્રશ્ન નવ, નીચે શાળાને ઉપરથી જોતા ટોપ વ્યૂ કેવી દેખાય છે તેનો નકશો એક અને શાળાના દરેક વર્ગખંડ ઉપરથી જોતા તે કેવા દેખાય છે તે નકશો બે આપેલા છે, તેના પરથી પ્રશ્નોના જવાબ આપો. આ નકશો એક છે અને એની પાછળ છે એ તમને નકશો બે આપેલો છે, તેના પરથી તમારે જવાબ આપવાના છે. નકશો જુઓ. બ્લેકબોર્ડ, ડિસ્પ્લે બોર્ડ, અલમારી, બે બારી, પાટલી, દરવાજો અને નોટિસ બોર્ડ. ચાલો, નકશા બેમાં બ્લેકબોર્ડની એકદમ સામે શું છે? તો કે આ બ્લેકબોર્ડ છે, એકદમ સામે શું છે? તો કે ડિસ્પ્લે બોર્ડ. Display board. પ્રશ્ન બે, નકશા બેમાં દરવાજાની એકદમ સામે શું છે? દરવાજાની એકદમ સામે શું છે? તો કે બારી. બારી. નકશા એકમાં નીચે મુજબની વસ્તુઓ જ્યાં હોય ત્યાં નિશાની કરો. અ ધોરણ ત્રણ એ ચાર અને આઠમાં બ્લેકબોર્ડ, ધોરણ ચાર બે અને દસમાં તિજોરી, ધોરણ ત્રણ બમાં પાંચ અને છ બીમાં નોટિસ બોર્ડ અને ધોરણ એકમાં છ અને એમાં અને નવમાં ડિસ્પ્લે બોર્ડ. તો એ તમારે નકશા એકમાં છે એ તમારે એના નિશાન કરવાના છે. ચાલો, એના પછી હા કે નામાં તમારે જવાબ આપવાના છે. ધોરણ ત્રણ માં બેઠેલો વિદ્યાર્થી રમતનું મેદાન જોઈ શકશે? તો કે ના, રમતનું મેદાન જોઈ શકે નહીં, કારણ કે રમતનું મેદાન છે એ બીજી બાજુ છે, એ બાજુ છે એ વર્ગખંડની પાછળ છે, જેથી તે મેદાન જોઈ શકશે નહીં. ધોરણ છ એમાં બેઠેલો વિદ્યાર્થી શાળાનો મુખ્ય દરવાજો જોઈ શકશે? ના. ધોરણ આઠમાં બેઠેલો વિદ્યાર્થી હોલ છે તે જોઈ શકશે? તો કે ના. ધોરણ પાંચમાં બેઠેલો વિદ્યાર્થી વિદ્યાર્થી સભા જોઈ શકશે? તો કે હા. છેલ્લું, ધોરણ ત્રણ બીમાં બેઠેલો વિદ્યાર્થી બગીચો જોઈ શકશે? તો કે હા. ચાલો, એના પછી ગૃહ કાર્ય કરીએ. તમારા ઘરથી શાળાએ જવાના માર્ગનો નકશો તૈયાર કરો, તેમાં વચ્ચે આવતા મહત્ત્વના સ્થળો દર્શાવો. અહીં ઘર અને શાળામાં જે વચ્ચે જે તમા તમારા ગામમાં જે આવતા હોય, તમારા શહેરમાં જે આવતા હોય એ સ્થળોના નામ છે એ તમારે અહીંયા દર્શાવવાના છે. ચાલો, એના પછી તમારી શાળાના મુખ્ય દરવાજાથી તમારા વર્ગખંડ સુધીના માર્ગનો નકશો તૈયાર કરો, તેમાં વચ્ચે આવતી જગ્યાઓ છે એ તે દર્શાવો. તો કે અહીં તમે તમારો જે ગાર્ડન છે, ગાર્ડન છે, દરવાજો છે, પછી બધા સભા સભાગૃહ છે, પછી વર્ગખંડો છે, લોબી છે, પછી ફુવારો છે, આ બધું છે એ તમારે તમારી શાળાનું છે એ અહીં દર્શાવવાનું છે. એના પછી નીચે આપેલા સભાગૃહના નકશાની જુદી જુદી જગ્યાઓના ક્ષેત્રફળ શોધો અને પ્રશ્નોના જવાબ આપો. ખાસ ધ્યાન રાખજો, એક સેમી બરાબર ત્રણ મીટર તમારે લેવાનું છે. ચાલો, ધારો કે બગીચાનું ક્ષેત્રફળ શોધવું હોય તો કે એક, બે, ત્રણ અને ચાર, એટલે કે એક સેમી બરાબર ત્રણ મીટર, તો ચાર સેમી બરાબર ચાર તેરી બાર મીટર. ચાલો, આપણે હવે પ્રશ્નના જવાબ જોઈએ. સભાગૃહનું ક્ષેત્રફળ છે એ કેટલું થાય? તો કે નવ ચોરસમાં આપેલું છે, એટલે કે સત્યાવીસ, નવ નવ તેરી સત્યાવીસ ચોરસ મીટર. ચાલો, એના પછી ખંડનું ક્ષેત્રફળ, ખંડનું ક્ષેત્રફળ છે તે છ ચોરસમાં આપેલું છે, એટલે કે છ તેરી અઢાર ચોરસ મીટર. ચાલો, એના પછી ગેલેરીનું ક્ષેત્રફળ છે એ ત્રણ ચોરસમાં આપેલું છે, એટલે ત્રણ તેરી નવ ચોરસ મીટર. ચાલો, એના પછી બગીચાનું ક્ષેત્રફળ, તો બગીચાનું ક્ષેત્રફળ છે એ ચાર ચોરસમાં ઢકાયેલું છે, એટલે ચો ચાર તેરી બાર ચોરસ મીટર. ચાલો, એના પછી પાર્કિંગનું ક્ષેત્રફળ. તો પાર્કિંગનું ક્ષેત્રફળ છે એ ટોટલ સૌથી મોટું હતું કે સોળ ખાનામાં દર્શાવેલું છે. અહીં આપણે આપેલું છે સોળ ખાના છે, એટલે કે એક સેમી બરાબર ત્રણ મીટર, તો સોળ સેમી બરાબર અડતાલીસ ચોરસ મીટર. ચાલો, એના પછી કોનું ક્ષેત્રફળ સૌથી વધારે છે? હમણાં જ આ બધું પાર્કિંગનું પાર્કિંગનું ક્ષેત્રફળ છે જે સૌથી વધારે છે. જેના પછી કોનું ક્ષેત્રફળ સૌથી ઓછું છે? તો સૌથી ઓછું છે તે ગેલેરીનું છે, ગેલેરીનું ક્ષેત્રફળ. ચાલો, એના પછી ખંડના ક્ષેત્રફળ કરતાં સભાગૃહનું ક્ષેત્રફળ કેટલા ગણું છે? તો કે ત્રણ ગણું છે. ચાલો, એના પછી બગીચાના ક્ષેત્રફળ કરતાં પાર્કિંગનું ક્ષેત્રફળ કેટલા ગણું છે? તો કે ચાર ગણું છે. ચાલો, અહીંયા આપણે કેટલા ગણું છે એટલે આપણે ત્રણ ને ચાર છે એ સંખ્યામાં લખ્યા. હવે જુઓ, ગેલેરીનું ક્ષેત્રફળ સભાગૃહના ક્ષેત્રફળના કેટલા ભાગ બરાબર છે? ભાગ એટલે તમારે અપૂર્ણાંકમાં એને દર્શાવવાના. જો ગેલેરી અને સભાગૃહ, અહીંયા આપણી ગેલેરી છે એક, બે અને ત્રણ, સભાગૃહ છે એક, બે, ત્રણ, એક, બે, ત્રણ, ચાર, ચાર તેરી અને બાર, એટલે કે ત્રણ ચોક બાર, એટલે કે એક ચતુર્થાંશ ભાગ બરાબર છે. રેડી? તો આ હતું તમારું ધોરણ પાંચનું નકશા અને આલેખન.